Shrimad Bhagavat 11મો સ્કંદ 19મો અધ્યાય, જ્ઞાન ભક્તિ અને યમ નિયમ વગેરે સાધનોનું વર્ણન. શ્રી ભગવાન ઉવાચ, યો વિદ્યા શ્રુત સંપન્ન આત્મવાન નાનુમાનિકઃ માયા માત્રમિદં જ્ઞાત્વા જ્ઞાનમ ચ મયી સંન્યસેત. જ્ઞાનેન સ્ત્વમેવેષ્ટ સ્વાર્થો હેતુશ્ચ સંમતઃ. સ્વર્ગ શ્રેવાપવર્ગશ્ચ નાન્યોર્થો મદતે પ્રિય. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ઉપનિષદનું મનન કરે, શ્રવણ કરે, નિદિધ્યાસન કરે, શાસ્ત્રો ભણે, શ્રવણ કરે, મનન કરે, આવી રીતે આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરી લીધો હોય, જે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ છે, એક જ નિશ્ચય તર્ક અને અનુમાનો ઉપર આધારિત નથી, જેનો નિશ્ચય તર્ક અને અનુમાન ઉપર આધારિત નથી, એટલે કે જેણે પ્રત્યક્ષમાં એવો નિશ્ચય કરી લીધો છે કે આ બધું માયા જ છે, એવું જાણીને એ જ્ઞાનનો પણ મારામાં ત્યાગ કરી દે. જ્ઞાની પુરુષનો અભિષ્ટ પદાર્થ હું જ છું, એના સાધન સાધ્ય સ્વર્ગ અપવર્ગ હું જ છું, મારા સિવાય બીજા કોઈ પદાર્થને પ્રેમ નથી કરતો. જે જ્ઞાન વિજ્ઞાન સંપન્ન સિદ્ધ પુરુષો છે એ મારા વાસ્તવિક સ્વરૂપને જાણે છે, એટલે જ્ઞાની પુરુષ મને અતિ પ્રિય છે.
ઉદ્ધવજી, જ્ઞાની પુરુષ પોતાના જ્ઞાન દ્વારા નિરંતર મને પોતાના અંતઃકરણમાં ધારણ કરે છે. જ્ઞાન વિજ્ઞાન સંસિદ્ધા પદમ શ્રેષ્ઠમ વિદુર્મમ જ્ઞાની પ્રિયતમો તો મે જ્ઞાનેનાશો બિભર્તિ મામ. જ્ઞાનની માત્ર એક કળાથી જે સિદ્ધિ મળી જાય છે એ તપ, તીર્થ, જપ, દાન કે બીજી શ્રેષ્ઠ ક્રિયાઓથી નથી મળતી. જ્ઞાનની એક કળા આવી જવી જોઈએ. એટલે તમે જ્ઞાન સાથે પોતાના આત્મ સ્વરૂપને જાણી લ્યો અને પછી જ્ઞાન વિજ્ઞાનથી સંપન્ન થઈ અને ભક્તિભાવપૂર્વક મારું ભજન કરો. મોટા મોટા ઋષિ મુનિઓ જ્ઞાન વિજ્ઞાન રૂપી યજ્ઞો કરીને પોતાના જ અંતઃકરણમાં સ્થિત આત્મારૂપ મને સર્વ યજ્ઞોના અધિપતિ એવા મારું યજન કરીને પરમ સિદ્ધિ પામી ગયા છે. ઉદ્ધવ, દેહ, ઇન્દ્રિય, અંતઃકરણના રૂપમાં જે ત્રિગુણાત્મિકા પ્રકૃતિનું વિકાર રૂપી શરીર છે એનો તમે આશ્રય લીધો છે ને આ શરીર તો અજ્ઞાનને લીધે છે. માયાથી પોતાનું સ્વરૂપ આવૃત થવાથી શરીરની પ્રાપ્તિ થાય છે, શરીર પ્રતીત થાય છે. માયાથી પોતાનું સ્વરૂપ જે છે ને એ આવૃત થઈ ગયું છે, ઢંકાઈ ગયું છે, એટલે આપણને શરીર દેખાય છે. આ શરીર છે ને એ જન્મતા પહેલા એ અવ્યક્ત રૂપે હતું અને મૃત્યુ પછી અવ્યક્ત જ છે. ફક્ત વચ્ચેના ભાગમાં જ આપણને દેખાય છે, એ પણ માયાને લીધે દેખાય છે. જન્મ વગેરે છ વિકારો પણ શરીરના જ છે. આ નાશવાન શરીરથી તમારો શું સંબંધ છે? જે આદિ અને અંતમાં અસત છે, એ મધ્યમાં અર્થાત ત્રણેય કાળમાં અસત છે.
ઉદ્ધવજી કહે છે કે હે વિશ્વેશ્વર, હે વિશ્વમૂર્તે, હમણાં આપે જે જ્ઞાનનું વર્ણન કર્યું એ વિશુદ્ધ, વિપુલ અને સનાતન છે, વૈરાગ્ય અને વિજ્ઞાન યુક્ત છે. હવે કૃપા કરીને એ કયો કે મને ભક્તિ યોગના સંબંધમાં કયો કે જેને બ્રહ્માદિ મહાપુરુષો શોધા કરે છે. મારા સ્વામી, આ ભવસાગરની અંદર ત્રિતાપથી તપીને અત્યંત દુઃખી થઈ રહ્યો છું હું. આ સંકટથી બચવા માટે આપના યુગ ચરણનું શરણ લીધા સિવાય બીજો કોઈ માર્ગ મને દેખાતો નથી. આપના આ ચરણ છે ને એ અમૃતમય છે, શરણાગતને અભય આપનારા છે. આપનો પોતાનો આ સેવક અંધારિયા કુવામાં પડ્યો છે, કાળરૂપી સર્પ એને ડૈસો છે. એમ છતાંય વિષયોના તુચ્છ ભોગને તૃષ્ણા એને છે એ મટતી નથી, વધતી જ જાય છે. આપ કૃપા કરીને મારો ઉદ્ધાર કરો. આ બધાયથી મુક્ત કરનારા આપના વચનામૃતની ધારાથી મને તરબોળ કરી દ્યો. દ્રષ્ટજનમ સંપતિતમ બલેસ્મિન કાલાહિના શુદ્ર સુખોરુત્તર્ષમ સમુદ્વરેન કૃપયા પવર્ગ્યેર વચોભિરાસિંચ મહાનુભાવ. ભગવાન કહે છે, ઉદ્ધવજી, જે પ્રશ્ન તમે મને પૂછ્યો છે ને આવો પ્રશ્ન ધર્મરાજ યુધિષ્ઠિરે ધર્મ ધુરંધર ભીષ્મ પિતાજીને જ કર્યો હતો. ત્યારે હું અહીંયા હાજર હતો. મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું હતું અને ધર્મરાજ યુધિષ્ઠિર પોતાના સ્વજનો અને સંબંધીઓના સંહારથી શોકથી વ્યાકુળ થઈ ગયા હતા. ત્યારે એણે ભીષ્મ પિતા પાસે અનેક ધર્મનું વિવરણ સાંભળ્યા પછી મોક્ષ ધર્મના સંબંધમાં પ્રશ્ન કર્યો હતો. ત્યારે ભીષ્મ પિતાજીના મુખેથી સાંભળેલો મોક્ષ ધર્મ હું તમને કહું, કેમ કે જ્ઞાન, વૈરાગ્ય, વિજ્ઞાન, શ્રદ્ધા અને ભક્તિપૂર્ણ એ મોક્ષ ધર્મ છે.
જે જ્ઞાનથી પ્રકૃતિ, પુરુષ, મહતત્વ, અહંકાર અને પાંચ તન્માત્રા એ 9, 5 જ્ઞાનેન્દ્રિય અને 5 કર્મેન્દ્રિય અને એક મન એ 11, 5 મહાભૂત અને 3 ગુણ અર્થાત 28 તત્વ બ્રહ્માથી લઈને તણખલા સુધીના બધાય કાર્યોમાં જોવામાં આવે છે. આ જ્ઞાન છે અને બધાયમાં એક જ પરમાત્મા તત્વને વ્યાપ્ત જોવા એ વિજ્ઞાન. આવો મારો નિશ્ચય છે. આ 28 તત્વો ઉત્પત્તિ, સ્થિતિ અને નાશ સ્વરૂપ છે. ત્રિગુણાત્મિકા માયાનું જ કાર્ય છે. આ બધાય ભાવથી ભગવાન સંસારની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર કરે છે. એ જ એની લીલા છે. જે એની લીલા છે ને એમાં એક જે પરમાત્મા તત્વ સર્વમાં વ્યાપ્ત છે એ જ શાશ્વત છે. એવું માત્ર એક તત્વ અનુભવમાં રહી જાય છે એને વિજ્ઞાન કહે છે. આવી રીતે એક પરમાત્મા આદિ, મધ્ય અને અંત પણ છે, પરમાત્મા જ છે. એણે પોતાના જ અંદર આ વિશ્વની રચના કરી છે. એ જ આમાં પ્રવેશ કરીને સ્થિત છે. જ્યારે પ્રલયકાળ ઉપસ્થિત થાય ત્યારે જ એ જ ફરીથી આ વિશ્વને પોતાનામાં લીન કરી દે છે અને અંતે જે શેષ રહે છે એ જ સત તત્વ પરમાત્મા છે. શ્રુતિ એટલે કે વેદ, એના પ્રમાણ દ્વારા, પ્રત્યક્ષ પ્રમાણ દ્વારા, મહાપુરુષોના વચન દ્વારા અને અનુમાન પ્રમાણ દ્વારા ભેદ બુદ્ધિનું અસ્તિત્વ કોઈ પણ પ્રકારે સિદ્ધ ન થતું. તેથી વિવેકી પુરુષ ભેદ બુદ્ધિથી રહિત હોય છે, અર્થાત એના જ્ઞાનમાં એક પરમાત્મા સિવાય અન્ય કશું રહેતું નથી. જે રીતે આ લોકના ભોગ નાશવંત છે ને એ રીતે યજ્ઞાદિ અનુષ્ઠાન દ્વારા પ્રાપ્ત થનારા સ્વર્ગ, બ્રહ્મલોક સુધીના બધાય સુખ છે એ અમંગળ છે, દુઃખદાયી છે, નાશવાન છે, એવું વિદ્વાન લોકોએ જાણી લેવું જોઈએ. ઉદ્ધવજી, ભક્તિયોગનું વર્ણન હું પહેલા કરી ચૂક્યો છું, પણ એમાં તમને બહુ પ્રેમ છે એટલે હું તમને ફરીથી ભક્તિ પ્રાપ્ત કરવાનું શ્રેષ્ઠ સાધન બતાવું.
હવે જેને મારી ભક્તિ કરવાની ઈચ્છા હોય ને એ મારી અમૃતમય કથામાં શ્રદ્ધા રાખે, નિરંતર મારા ગુણ, લીલા અને નામનું સંકીર્તન કરે અને મારી પૂજામાં ખૂબ નિષ્ઠા રાખે અને સ્તોત્રો દ્વારા મારી સ્તુતિ કરે, સ્તોત્રો ગાય. શ્રદ્ધા અમૃત કથાયામ મે સસ્વન મદનું કીર્તનમ. મારી સેવા પૂજામાં પ્રેમ રાખે, મારી સામે સાષ્ટાંગ પ્રણામ કરે અને મારાથી વધીને મારા ભક્તો છે ને એની સેવા કરે અને સર્વ પ્રાણીમાં મારો જ અનુભવ કરે. બધી જગ્યાએ હું છું. શરીરના બધા અંગથી મારી સેવા કરે, વાણીથી ગુણગાન કરે, મનથી મારું ચિંતન કરે, સર્વ ઈચ્છાઓનો ત્યાગ કરે, ધનનો વિનિયોગ મારી સેવામાં કરે, સુખ ભોગ એનો ત્યાગ કરે, યજ્ઞ, દાન, હવન, જપ, વ્રત, તપ જે કાંઈ કરે એ સર્વે મારી પ્રાપ્તિ માટે જ કરે. જે મનુષ્ય આ ધર્મનું પાલન કરે છે એના હૃદયમાં મારી પ્રેમમય ભક્તિનો ઉદય થાય છે અને જેને મારી ભક્તિ પ્રાપ્તિ થઈ ગઈ છે એને બીજું કાંઈ પ્રાપ્ત કરવાનું બાકી નથી રહેતું. આ પ્રકારના ધર્મનું પાલન કરવાથી ચિત્ત છે એમાં જ્યારે સત્વગુણની વૃદ્ધિ થાય ત્યારે એ શાંત થઈને પોતાના આત્માને જ એકમાત્ર મારી સાથે જોડી દે. ત્યારે ભક્તને ભક્તિ, ધર્મ, જ્ઞાન અને વૈરાગ્ય અને ઐશ્વર્ય આપમેળે પ્રાપ્ત થઈ જાય છે. મન જ્યારે અનેક પ્રકારની કલ્પના કરવા લાગે છે ત્યારે એની ઇન્દ્રિયો વિષયો તરફ દોડે. કલ્પના કરો એટલે એ તરફ એની દોડે જ ઇન્દ્રિયો. એનું ચિત્ત છે રજોગુણથી આવૃત થઈ જાય. એના કારણે એનું ચિત્ત સ્થિર નથી રહેતું. રજોગુણ આવી જાય કે મારે પ્રાપ્ત કરવું છે, ચિત્ત ભાગે અને નિષિદ્ધ વિષયોમાં જોડાઈ જાય. ત્યારે એ ભક્તિ, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ઐશ્વર્ય આ બધાય નામ શેષ થઈ જાય છે.
જેનાથી મારી ભક્તિ થાય ને એ જ ધર્મ, જેનાથી બ્રહ્મ અને આત્માની એકતાનો સાક્ષાત્કાર થાય એ જ જ્ઞાન છે. વિષયોથી અસંગ થવું એ જ વૈરાગ્ય છે અને અણિમાદી સિદ્ધિઓ એ જ ઐશ્વર્ય છે. ઉદ્ધવજી કહે છે, હે રિપુસૂદન શ્રી કૃષ્ણ, યમ અને નિયમના કેટલા પ્રકાર? સમ કોને કહેવાય? દમ શું છે? પ્રભુ, તિતિક્ષા અને ધૈર્ય કોને કહેવાય? આપ મને દાન, તપ, વીરતા, સત્ય અને ઋતનું પણ સ્વરૂપ જણાવો. ત્યાગ કોને કહેવાય? અભિષ્ટ સંપત્તિ કઈ છે? યજ્ઞ કોને કહે છે? અને દક્ષિણા શું છે? હે કેશવ, પુરુષનું સાચું બળ કયું છે અને ભગ કોને કહેવાય? લાભ કઈ વસ્તુ છે? અને ઉત્તમ વિદ્યા, લજ્જા તથા શ્રી તથા સુખ અને દુઃખ શું છે? પંડિત અને મૂર્ખના લક્ષણ કેવા હોય? સુમાર્ગ અને કુમાર્ગનું લક્ષણ શું? સ્વર્ગ શું ને નરક શું? ભાઈ બંધુ કોને માનવા જોઈએ અને ઘર શું છે? ધનવાન અને નિર્ધન કોને કહે? કૃપણ કોણ અને ઈશ્વર કોને કહે છે? મારા આ પ્રશ્નોના ઉત્તર આપો અને સાથે સાથે એનાથી વિરોધી ભાવની પણ વ્યાખ્યા કરવાની કૃપા કરો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યમ 12 છે. અહિંસા, સત્ય, અસ્તેય, અસ્તેય એટલે ચોરી ન કરવી, અસંગતા, અસંગતા એટલે સંગ નહીં કરવાનો, લજ્જા, અપરિગ્રહ, આસ્તિકતા, બ્રહ્મચર્ય, મૌન, સ્થિરતા, ક્ષમા અને અભય, આટલા યમ છે. નિયમ પણ 12 છે. શૌચ એટલે અંદરની ને બહારની પવિત્રતા, જપ, તપ, હવન, શ્રદ્ધા, અતિથિ સેવા, મારી પૂજા, તીર્થયાત્રા, પરોપકાર, સંતોષ અને ગુરુ સેવા, આ નિયમ.
આવી રીતે યમ અને નિયમ બેયની સંખ્યા 12 12 છે. સકામ અને નિષ્કામ બે પ્રકારના સાધકો માટે આ ઉપયોગી છે. ઉદ્ધવજી, જે મનુષ્ય આ યમ નિયમનું પાલન કરે છે ને, એને સાધકની ઈચ્છા પ્રમાણે ભોગ અને મોક્ષ બે પ્રાપ્ત થાય છે. બુદ્ધિનું મારી હારે જોડાઈ જવું એ જ સમ છે. ઇન્દ્રિયોના સંયમનું નામ એ દમ છે. ઇન્દ્રિયોનો સંયમ કરવાનો, દુઃખ સહન કરવું એ તિતિક્ષા છે. જીભ અને જનનેન્દ્રિયો ઉપર વિજય પ્રાપ્ત કરવો એ ધૈર્ય છે. કોઈને દંડ ન કરવો અને બધાને અભય કરવા એ દાન છે, પરમ દાન છે. કામનાઓનો ત્યાગ કરવો એ તપ છે. પોતાની વાસના ઉપર વિજય પ્રાપ્ત કરવો એ વીરતા છે. સર્વત્ર સમ સ્વરૂપ, સત્ય સ્વરૂપ પરમાત્માનું દર્શન એ જ સત્ય છે. આ પ્રમાણે સત્ય અને મધુર ભાષણને જ મહાત્માઓ ઋત કહે છે. કર્મમાં આસક્ત ન થવું એ શૌચ છે. કર્મ કરવાનો પણ એમાં આસક્ત નહીં થવાનું. કામનાઓનો ત્યાગ જ સાચો સંન્યાસ છે. ધર્મ જ એ મનુષ્યનું અભિષ્ટ ધન છે. હું પરમેશ્વર જ યજ્ઞ છું. જ્ઞાનનો ઉપદેશ આપવો એ દક્ષિણા છે અને પ્રાણાયામ જ મારું શ્રેષ્ઠ બળ છે. મારું ઐશ્વર્ય જ ભોગ છે. છ જાતના ભોગ હોય એને ભગવાન કહેવાય. જે ભોગ ધારણ કરી શકે એ ભગવાન. મારી શ્રેષ્ઠ ભક્તિ એ ઉત્તમ લાભ છે. ભક્તિ મળી જાય તો લાભ જ થઈ ગયો. એ જ સાચી વિદ્યા છે. સાચી વિદ્યા જેનાથી બ્રહ્મ આત્માનો ભેદ દૂર થઈ જાય ને, એ સાચી વિદ્યા. પાપથી ધૃણા એ લજ્જા છે. નિરપેક્ષતા વગેરે ગુણો જ શરીરનું સાચું સૌંદર્યતા છે. સૌંદર્ય જ છે, સૌંદર્ય છે, શ્રી છે.
દુઃખ અને સુખ બેયની ભાવનાને હંમેશા માટે નષ્ટ થઈ જાવી એ જ સુખ છે. વિષયોની કામના કરવી એ જ દુઃખ છે. અને જે મોક્ષ અને બંધન બે તત્વને જાણી લે છે ને અને જાણતો હોય છે એ જ પંડિત છે. શરીર વગેરેમાં જેનું હું પણું છે એ જ મૂર્ખ છે. જે સંસાર તરફથી નિવૃત્તિ કરાવી અને મારી પ્રાપ્તિ કરાવી દે ને એ જ સાચો સુમાર્ગ છે. ચિત્તની બહિર્મુખતા જ કુમાર્ગ છે. સત્વગુણની વૃદ્ધિ એ જ સ્વર્ગ અને હે મિત્ર, તમોગુણની વૃદ્ધિ થાય એ જ નરક છે. ગુરુ જ સાચો ભાઈ બંધુ છે અને એ ગુરુ હું કહું છું, આ ઈ ગુરુ હું છું. આ મનુષ્ય શરીર જ સાચું ઘર છે. સાચો ધનવાન ઈ છે જે ગુણ સંપન્ન છે. જેની પાસે ગુણનો ખજાનો છે ને એ જ ગુણ સંપન્ન છે. જેના ચિત્તમાં અસંતોષ છે, અભાવનો બોધ છે, એ જ દરિદ્ર, અસંતોષિત દરિદ્ર કહેવાય. જેને સંતોષ છે ને એ તો મોટા મોટો સુખી છે. મારી પાસે આ નથી, અભાવ છે, એ દરિદ્ર છે. જે જીતેન્દ્રિય નથી એ જ કૃપણ છે. સમર્થ, સ્વતંત્ર અને ઈશ્વર એ છે જેની ચિત્તવૃત્તિ વિષયોમાં આસક્ત નથી. આનાથી વિપરીત જે વિષયોમાં આસક્ત છે એ જ હંમેશા અસમર્થ છે. પ્રિય ઉદ્ધવ, તમે જેટલા પ્રશ્ન પૂછ્યા હતા એનો ઉત્તર મેં આપી દીધો. હવે બધુંય સમજી લેવાથી મોક્ષ માર્ગ સુલભ બની જાય છે. હું તમને ગુણ અને દોષના લક્ષણ અલગ અલગ ક્યાં સુધી કહું? બધાયનો સારાંશ એટલામાં સમજી લ્યો કે ગુણો અને દોષ ઉપર દ્રષ્ટિ જેવી સૌથી, એના ઉપર દ્રષ્ટિ જાય ને એ જ સૌથી મોટો દોષ છે.
અને ગુણદોષ ઉપરથી તો દૃષ્ટિ હટાવીને પોતાના શાંત નિર્વિકલ્પ સ્વરૂપમાં સ્થિત રહેવું એ જ મોટો ગુણ છે. એત ઉદ્ધવતે પ્રશ્ના સર્વે સાધુ નિરૂપિતા કિમ વર્ણિતે બહુના લક્ષણમ ગુણદોષયો કિમ વર્ણિતેન બહુના લક્ષણમ ગુણદોષયો ગુણદોષ દૃશિર્દોષો ગુણસ્તુ ભયવર્જિત. પોતાના શાંત અને નિસંકલ્પ, સંકલ્પ વગરનું સ્વરૂપ છે એમાં સ્થિત રહેવું એ જ મોટો ગુણ છે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ એકાદશ સ્કંધે એકોનવિંશો અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.